નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો G9 gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. મહુવામાં ગણેશ મહોત્સવ અને ઈદે મિલાદને લઈને પોલીસનું ફૂટ પેટ્રોલિંગ. આગામી 4 અને 5 તારીખે ગણેશ મહોત્સવ અને ઈદે મિલાદનો તહેવાર એકસાથે આવતો હોવાથી શહેરમાં શાંતિ અને કાયદો વ્યવસ્થાનું જાળવવા માટે પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીવાયએસપી શ્રી રીમાબેન ઝાલા અને અન્ય પીઆઈસી સહિત મહુવા ટાઉન પોલીસના જવાનોએ શહેરમાં વાસી તળાવ, ગાધકડા બજાર, ખારગેટ અને શિવાજી ચોક જેવા સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરીને પરિસ્થિતિની સમીક્ષા કરી હતી. આ પેટ્રોલિંગનો મુખ્ય ઉદ્દેશ તહેવારોના દિવસોમાં શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને લોકો શાંતિપૂર્ણ રીતે તહેવારોની ઉજવણી કરી શકે તે સુનિશ્ચિત કરવાનો હતો. પોલીસે તમામ વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થાની ચુસ્તપણે ચકાસણી કરી હતી.
આગામી તારીખ 5 અને 6ના રોજ જ્યારે ઈદ એ મિલાદ તેમજ ગણેશ વિસર્જનના ધાર્મિક પ્રસંગો યોજાનાર હોય તે અન્વયે આજરોજ મહુવા ટાઉનમાં પોલીસ સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું તેમજ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિની સમીક્ષા કરવામાં આવી. આ બંને દિવસો જ્યારે અલગ અલગ ધાર્મિક સમુદાયના ધાર્મિક પ્રસંગો હોય, જે દિવસે ખાસ કરીને સોશિયલ મીડિયા પર તેમજ કોઈ પણ સમુદાયની ધાર્મિક લાગણીઓ દુભાય એવું કોઈ બી વ્યક્તિ દ્વારા કોઈ બી એવું કૃત્ય ન કરવામાં આવે તેમજ સોશિયલ મીડિયા પર એવી કોઈ પોસ્ટ ન કરવામાં આવે તેની તમામ જાહેર જનતા માટે એક સૂચના છે. જો આવું કોઈ કૃત્ય થશે કે આવી કોઈ પોસ્ટ અપલોડ કરવામાં આવશે તો તેની ગંભીરતાથી નોંધ લેવામાં આવશે, જેની સર્વે નોંધ લેશે.
સર, સાવધાની રૂપે આપણે શું જનતાને મેસેજ આપવામાં આવશે?
સાવધાની રૂપે કે સ્પેશિયલી જ્યારે ગણેશ વિસર્જનનો બંદોબસ્ત છે, ગણેશ વિસર્જનના બંદોબસ્તમાં પોલીસને કોઓપરેશન આપજો. બંદોબસ્ત સમયે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેનું તમામ પોલીસ તેમજ નાગરિકો જે સિટીઝન્સ છે તમામ સાથે મળી અને આ બાબતનું ધ્યાન રાખશે.